બીજી બાજુ અમરેલીના મોટા લીલિયા શહેરમાં રેલવે સ્ટેશન પાસે ત્રણ લીંબડી હનુમાન નજીક 4.30 કરોડના ખર્ચે નવા બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જ્યારે અમરેલી જિલ્લા સાંસદ bharatbhai sutariya લાઠી અને ધારાસભ્ય janakbhai talaviya અને સાવરકુંડલાના ધારાસભ્ય maheshbhai kaswala દ્વારા આ બસ સ્ટેન્ડનું ખાતે અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં લીલિયા તાલુકા ભાજપના કાર્યકર્તાઓ સહિત ગ્રામજનો અને અમરેલી એસટી વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વાત કરીએ તો ખાતમુહૂર્ત બાદ સાંસદ bharatbhai sutariya લાઠી, બાબર ધારાસભ્ય janakbhai talaviya તેમજ ધારાસભ્ય મહેશભાઈ કસવાલનું શાલ ઉડાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે તાલુકા ભાજપ ટીમનું એસટી વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને મોટા લીલિયા અંદાજિત 50 વર્ષ જૂનો એસટી બસ અને સ્ટોપનો પ્રશ્નો ઉકેલાઈ જશે. 4.5 કરોડના ખર્ચે એસટી બસ સ્ટોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારે લીલિયા તાલુકામાં લોકોને સારી એવી સુવિધાઓ સાથેનું એસટી બસ સ્ટેશનનું નવનિર્માણ થઈ રહ્યું છે.
બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કર્યું છે, હર્ષભાઈ સંઘવીનું પણ નામ હતું, શું કહેશો?
માનનીય હર્ષભાઈ સંઘવી વાહન વ્યવહાર મંત્રી શ્રી એના સીધા માર્ગદર્શન નીચે આજનો આ કાર્યક્રમ અને આજનું બસ સ્ટેન્ડ પણ એના કારણે મંજૂર થયું છે. જે 50 વર્ષોથી લીલિયાની પ્રજા એ રાહ જોતી હતી. હું એમ માનું છું કે રાજ્યનો વાહન વ્યવહાર વિભાગ, રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે એમણે લીલિયા ગામે નવા બસ સ્ટેન્ડ માટે 4.5 કરોડ રૂપિયા જેટલી રકમ મંજૂર કરીને આજે એનું ખાતમુહૂર્ત થયું છે. અમારા લીલિયાવાસીઓની બસ સ્ટેશનની તરસને તૃપ્ત કરવાનું પુણ્ય કામ કર્યું. આ યોજના 4.5 કરોડ આમ નાની છે, પરંતુ અમારા લીલિયા માટે, પ્રવાસીઓ માટે આશરો બનાવવા માટેનું આ ખૂબ મોટું આશ્રય સ્થાન છે. પ્રવાસીઓ માટે સુવિધાની દ્રષ્ટિએ અમારા લીલિયા માટે ખૂબ મોટું કામ છે. એટલા માટે અમારા માટે આ બસ સ્ટેન્ડ છે એ વર્ષોથી અમારી પ્રજાની જે અપેક્ષા હતી એની પૂર્તિ કરવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે. ધારાસભ્ય તરીકે મને આનંદ છે કે રાજ્ય સરકારે જે કંઈ જરૂરિયાતો લીલિયા વિસ્તારની છે એ વિસ્તારને સંતોષવા માટે બે ડગલા આગળ વધી અને એક જનપ્રતિનિધિએ જે પ્રકારે કીધું છે, પ્રજાના અવાજને ત્યાં પહોંચાડ્યો છે, એનો સકારાત્મક અભિગમ દાખવી અને એ યોજનાઓને મંજૂર પણ કરી છે.
Thank you sir.